તો મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો, જો જાહેર રજા હોત તો અત્યારે પબ્લિક બહુ જ હોત. જેમ કે રવિવારની વાત કરું તો જો રવિવાર આવ્યો હોત તો અહીંયા પબ્લિક બહુ હોત અને ભીડ જોવા મળત. પણ ફાઇનલી મિત્રો, જો તમને પૂરેપૂરું વસ્તુ બતાવવાનું હતું, એના લીધે આજે અમે શનિવારના દિવસે આવ્યા છે, જેથી તમને શું ટ્રાફિક નડે નહીં, ટ્રાફિકના લીધે તમને અંદર મંદિર પૂરી રીતે તમને જોવા મળે એ માટે અમે આજે શનિવારે આવ્યા છે. તો મિત્રો, જોજો અને વિડીયોને એન્ડ સુધી બને રહેજો અને આજનો આ video તમને કેવો લાગે કોમેન્ટમાં જણાવજો, બરાબર છે મિત્રો?
મંદિર.
તો ફાઇનલી ગાઈસ મિત્રો, આજે અમે પહોંચી ગયા છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે 2 થી 3 કલાક થઈ ગયા છે, તો બહુ થાકીને લોસ થઈ ગયા છે. અને ગરમીની વાત કરું તો અમે એવા ટાઈમે નીકળ્યા છે. અમે જો ને ઘરેથી નીકળ્યા 11 વાગ્યા નીકળ્યા હતા અને અત્યારે અહીંયા પહોંચી ગયા છે. તો મિત્રો, બહુ સરસ અહીંયાની હું તમને શું વાત કરું કે સાધન બાધનની મૂકવાની જગ્યા બહુ સરસ છે.
બેસવાનું પણ છે સાધન. જો તમે જોઈ શકો છો, આ બધું પાર્કિંગ છે બધું.
જો મિત્રો, તમે કોઈ પણ સાધન લઈને આવો, ફોર વ્હીલર, થ્રી વ્હીલર યા ટુ વ્હીલર બી લઈને આવો છો, તો અહીંયા પાર્કિંગની સુવિધા બધાની અલગ અલગ જગ્યા પર છે. તો આ જોઈ શકો છો, આ ટુ વ્હીલર પાર્કિંગ કરવાની જગ્યા છે, પાછળ ફોર વ્હીલર છે, સીએનજી છે. તો ચલો મિત્રો, વિસ્તારથી તમને એ video બતાવવો. અને જગ્યાની વાત કરું તો બહુ સરસ જગ્યા છે અને બહુ મસ્ત અહીંયાનું વાતાવરણ છે. તો ચલો મિત્રો, આપણે આગળ જઈએ અને વિડીયોના એન્ડ સુધી બને રહેજો અને આજનો video અમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવતો. તો ચલો મિત્રો, આપણે અંદર જઈએ અને બીજી video તમને અંદરથી બતાવું. ના છે અમારી પરી, આ છે અમારો હલ. ચલો મિત્રો, આપણે અંદર જઈએ, વિડીયોના એન્ડ સુધી બને રહેજો ગાઈસ. હિતેશભાઈ, કેવું લાગે છે?
અરે યાર, તો જ્યારે પણ amedavad તમે આવો તો હેલ્મેટ જરૂર લાવજો, નહીં તો તમારે 1000 રૂપિયાના દંડ ભરવો પડશે. કારણ કે અહીંયા બધું પોલીસ તો કોઈ રોકતી નહીં, પણ કેમેરાથી ફોટો પડી જાય છે તમારો.
બરાબર છે. તો મિત્રો, જ્યારે બી અહીંયા તમે amedavad side આવો છો, કઈ બી એવી જગ્યાએ જાઓ છો, રાઈડ પર નીકળો છો, તો તમારે હેલ્મેટનો ઉપયોગ કરવો બહુ જ જરૂરી છે. હેલ્મેટનો ઉપયોગ કરવાથી પોતાની સેફટી રહે છે અને આપણે સુરક્ષા પણ વધે છે. મિત્રો, બહુ સરસ જગ્યા છે અહીંયા. શું વાત કરું તમને, બહુ જોરદાર જગ્યા છે અહીંયા. હા, તમે જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકો છો, ખૂબ સરસ અહીંયા લોકો દૂર દૂર સુધી દર્શન કરવા માટે આવે છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો ત્યાંથી આપણે અંદર આવવાનો રસ્તો છે અને અહીંયાની સાઈડ જુઓ તો તમને અહીંયા પ્રસાદ વગેરે જે બી વસ્તુ તમારે અહીંયા લેવું છે એ તમે અહીંયાથી લઈ શકો છો મિત્રો. અને સાવનના માધ્યમના રૂપે અહીં આગળ શંકર ભગવાનનું બહુ સરસ મંદિર સ્થાન સજાયું છે. તો તમને એ વિસ્તારથી video બતાવું. તો ચલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ આપણે મિત્રો.
यहाँ नहीं, यहाँ नहीं, टपोरी ना वहाँ कहाँ जा रहा? पीछे मंदिर के पीछे जाएगा क्या?
તો મિત્રો જોઈ શકો છો, બહુ સરસ રીતે શંકર ભગવાનનું સ્થાન શણગાર્યું છે અને બહુ સરસ જગ્યા લાગે છે. અને અહીંયા સાવનના માધ્યમ રૂપે તમે અહીંયા શંકર ભગવાનના દર્શન કરી શકો છો મિત્રો. ચલો મિત્રો, આપણે અંદર જઈએ, જોઈએ અંદર જો video શૂટ કરવાની મનાઈ છે કે નહીં. જો video શૂટ કરવા દેતા હશે તો આપણે video ઉતારીશું અને તમને અંદરનો પણ નજારો અહીંયા બતાવીશું મિત્રો. તો અહીંયા આપણે ચંપલને એવું કાઢી નાખીએ ને પછી અંદર આપણે જઈએ મિત્રો.
आओ पास में आओ, नीचे से रख। जल्दी कर, भूल भूल लागे।
તો મિત્રો ફાઇનલી અહીંયા દર્શન કરીને એટલી સરસ મજા આવે છે અને એટલી મનને શાંતિ મળે છે કે ના પૂછો. બધો થાક અમારો અહીંયા ઉતરી ગયો છે મિત્રો, તો તમે જોઈ શકો છો. મિત્રો અહીંયા હિતેશભાઈ અહીંયાથી પ્રસાદી લઈ લેશે અને આ તમે જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો અહીંયા તમે નજારો, બહુ સરસ નજારો છે. જય શીતલા માતા. હે માં અંબે માં, લાજ રાખજો.
હિતેશભાઈ, કેવું લાગ્યું તમને અહીંયા?
વાહ, જોરદાર.
બરાબર છે,
જ્યારે આખું મહાભારતનું નિર્માણ કર્યું ત્યારનું બધું લાઈન લખ્યું છે.
બરાબર છે. તો મિત્રો, અહીંયા જેમ મહાભારતનું ટોટલી અહીંયા કથાઓ લખેલી છે, પાંડવોનું હિમાલય ગમન, મહાબલી ભીમ દ્વારા કીચકનો વધ, પાંચ પાંડવો અને સતી દ્રૌપદી. મિત્રો, એક એક ફોટાની સાથે સાથે નાના અક્ષરથી લખેલું છે અને એનો લેખ લખેલો છે. મહાબલી ભીમ સાથે નાગકન્યાના વિવાહ, એવી રીતે અલગ અલગ ફોટો સાથે અહીંયા એમની વાર્તાઓ લખેલી છે મિત્રો. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મંદિરની પાછળ એક નાનો એવો બગીચો છે. ત્યાં આગળ તમે પ્રકૃતિને જાનહાનિ પહોંચાડ્યા સિવાય તમે અહીંયા એનો આનંદ લઈ શકો છો. અને અહીંયા મિત્રો એક બેઠક રાખેલી છે, ત્યાં આગળ આવીને તમે આરામ યા તમે કંઈ બી નાસ્તો એવું લાયા હોય તો અહીંયા આગળ આવીને નાસ્તો કરી શકો છો. અને શ્રીફળ વધેરવાનું અહીંયા આગળ લખેલું છે, તો શ્રીફળ આ જગ્યાએ વધેરવામાં આવે છે મિત્રો. તો અહીંયા આગળ આપણે અંદર જઈશું અને ત્યાં આગળ અંદર જઈને આપણે થોડીક વાર બેસીશું અને પછી આપણે આગળ જઈશું મિત્રો. તો ચલો આપણે અંદર જઈએ. જો મિત્રો તમે તમારા ફેમિલી સાથે આવો છો, દૂરથી આવો છો, તો તમને લાગે કે થોડીક વાર આરામ કરવો છો, તો આ જગ્યા પર મંદિરની દર્શન પાછળ કરવા જશો ત્યાં આગળ તમને અહીંયા એક આરામ ગૃહ જોવું મળશે. ત્યાં આગળ આવીને તમે આરામ કરી શકો છો મિત્રો. થોડી
ગૌતમભાઈ, આ બધું શું નવું નવું આવ્યું છે જુઓ ને. આ માટલા ઉપર બેસવાનું આવ્યું છે, જુઓ બધું.
સાચી વાત છે
આપણે બેસીએ તો ભાગી ના જાય?
હિતેશભાઈ, આ ભાગી જ જાય ને, માટલા ઉપર બેસે તો ભાગી જાય, પણ આ
હા, ભાગી જાય. આ તો નવું કંઈક બેસવાનું આયોજન રાખ્યું.
આયોજન કર્યું છે ને હિતેશભાઈ. પાણી બાણી ભરેલું તો નહીં ને માટલામાં?
ના ના, પાણી બાણી કઈ ભરેલું નથી, પણ આ તો એવો પથ્થર છે મિત્રો, આપણે જોઈ શકો છો તમે કેટલું જોરદાર બનાવ્યું, કેવું દિમાગ વાપર્યું છે મિત્રો આ બનાવવામાં.
બરાબર છે, બરાબર બરાબર. તો મિત્રો જોઈ શકો છો ઘણી બધી એવી વસ્તુ છે જે સિમ્પલ રીતે પણ બનાવી શકાય છે, પણ યુનિક લાગે એટલા માટે કંઈક અલગ રીતે બનાવ્યું છે. તો તમે આ જોઈ શકો છો, એવી રીતે આપણે પણ કંઈક અલગ કરીએ. અને આ નું વાતાવરણની વાત કરું તો બહુ જ મસ્ત વાતાવરણ છે. વરસાદ પડ્યો નથી અને વરસાદ સહેજે અમને હેરાન કર્યો નથી આજે. તો મિત્રો જોઈ શકો છો નાના છોકરાઓ માટે અલગ અલગ પ્રકારની અહીંયા રમતો છે. તો તમે તમારા ફેમિલી અને નાના છોકરાને લઈને આવો છો તો અહીંયા તમે રમત રમી શકો છો અને છોકરાઓને એક આનંદ પણ મળી શકે છે. તો ચલો મિત્રો, હવે આગળ પણ તમને લોકેશન બતાવીએ મિત્રો.
તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, એકદમ સુંદર અને એટલું રમણીય વાતાવરણ લાગે છે કે ના પૂછે વાત મિત્રો. બહુ જ જોરદાર વાતાવરણ લાગે છે આજનું તો. હિતેશભાઈ, શું કહેવા માંગો છો?
તો મિત્રો, તમે જ્યારે પણ આવો તો તમારે ફોટો પડાવવાની ઈચ્છા હોય તો આ 4-5 જણા બેઠા હોય છે કેમેરા લઈને, તો તમે પડાવી શકો છો ફોટો.
બરાબર છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમારા ફેમિલી સાથે યા ફેમિલી ગ્રુપ સાથે ફોટો પડાવો છો તો અહીંયા કેમેરામેન, ફોટો શૂટર અહીંયા બેઠા છે, તો તમે એમની સાથે ફોટો પડાવી શકો છો મિત્રો. એટલે ઇન્સ્ટન્ટ કોપી મળી જાય છે, એટલે બહુ સારામાં સારું કહેવાય. અત્યારે જો કે સુવિધા બહુ ઉપલબ્ધ થઈ ગઈ છે. અત્યારે સાધારણ 10થી 15 હજાર ફોનમાં બી એક સારું એવું રિઝલ્ટ મળે છે. તેના લીધે તમારા ફોટો શૂટરની જરૂર નથી પડતી. પણ જો મિત્રો, તમારે ફેમિલી સાથે અને ગ્રુપ સાથે કેમેરામાં જો ફોટો પડાવવો હોય તો મિત્રો, તમે એમના જોડે પડાવી શકશો. તો ફાઇનલી મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. જે વસ્તુની ચિંતા હતી એમને, તો વસ્તુ અહીંયા ચાલુ થઈ ગઈ છે. જોઈએ, આપણે ટોટલી તમને બતાવવા માટેનું જે લોકેશન હતું એ ટોટલી અમને video શૂટ કરી દીધું છે, એટલે કંઈ વાંધો નહીં આવે મિત્રો. તમને પૂરી ક્લિપ અહીંયાનું પૂરેપૂરી જગ્યાનું લોકેશન તમને મળી જવાનું છે, એટલે મિત્રો કંઈ વાંધો નહીં. ત્યાં સુધી હવે અમે વરસાદનો એન્જોય કરીએ અને ત્યાં આગળ થોડો ફોટોશૂટ અને જોઈએ અહીંયા નાસ્તાની કંઈ વ્યવસ્થા હોય તો અમે નાસ્તો એવું કરીએ, નહીં તો વેટિંગ કરીશું વરસાદ બંધ થવાની. અને આજનો આ video મિત્રો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મિત્રો, અમારી ચેનલને સપોર્ટ જરૂરથી કરજો મિત્રો. અને અહીંયા મિત્રો, ફોટોશૂટ માટે બહુ જ એવી સુંદર જગ્યા છે કે ના પૂછે વાત. હિતેશભાઈ ફોટોના પોઝમાં ઊભા રહ્યા છે મિત્રો, તો તમે જોઈ શકો છો, હિતેશભાઈ ફોટો પડાવવા માટે તૈયાર છે. તો આ video શૂટ થાય પછી આપણો ફોટો પાડીએ એમનો. મિત્રો, Gujarat માં આપણે એવી માન્યતા છે કે જ્યારે પણ વરસાદ પડે છે.
જય માતાજી દરબાર.
જય માતાજી દરબાર.
કેમનું છે, બરાબર ને?
બસ બસ મજામાં.
તો હિતેશભાઈ, કેવું લાગ્યું આજે?
આજે બહુ જોરદાર લાગ્યું અને વાતાવરણ પણ ખતરનાક લાગ્યું.
બરાબર છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અમારો કમ્પ્લીટ video શૂટ થઈ ગયો અને વરસાદ પડ્યો એટલે અમારા માટે બહુ સારું કહેવાય. બધા દર્શન આરામથી થઈ ગયા અને અહીં દર્શન કરવા આવ્યા ત્યારે અમને બહુ જ ઉમંગ આવ્યો અને બહુ જ આનંદ મળ્યો. તો મિત્રો, તમે પણ અહીં આવજો અને તમે પણ અહીંયાની મજા લેજો અને દાદાના દર્શન કરજો. તો મિત્રો, આજનો આ video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવું હિતેશભાઈ, બરાબર ને?
બરાબર છે, બરાબર. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.
તો મિત્રો, હા, બસ બરાબર. હા, અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરજો અને નડિયાદ.
અમે નડિયાદથી લગભગ 40 કિલોમીટરની અંદર આવેલું છે lobha mandir, તો તમે પણ વિઝિટ કરજો એકવાર.
હા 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 બરાબર. કંઈક મિત્રો, જરૂરથી અહીંયા વિઝિટ કરજો. બહુ સરસ મંદિર છે અને પાર્કિંગની સુવિધાને લઈને બધી સુવિધા અહીંયા સરસ છે. ખાલી નાસ્તાની સુવિધા અહીંયા કશું છે નહીં, બરાબર છે. તો મિત્રો, એ તમે કરી શકો છો. તો અહીંયાથી જવાનું એવું તો વસ્તુ મળે જ છે, તમે એ તો નાસ્તો કરી શકો છો મિત્રો, બરાબર છે. તો મિત્રો, આજનો આ video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
બરાબર.
તો વરસાદ પાછળ બહુ ચાલુ થઈ ગયો છે, એના લીધે આ કેમેરો video અને અમારો ફોન પર મૂકી દઈએ. તો ચલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. તો આજના વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એન્ડ સુધી બને રહેજો અને જોજો અને આજનો video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી દરબાર.
જય માતાજી દરબાર.
જય માતાજી.